વલસાડ હાઈવે પર બે મિત્રોની બાઇક ત્રીજા ટ્રેક ઉપર જઈ પડતા શું બન્યું? ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડ નેશનલ હાઈવે નંબર 48 ઉપર ગુંદલાવ ચોકડી ઓવરબ્રિજ નજીક હાઈવેના ત્રીજા ટ્રેક ઉપર એક ટ્રક નંબર GJ 13 V 4402 ઊભી હતી. તે દરમિયાન વાપી તરફથી બાઇક નંબર GJ 05 MY 7361 પર સવાર બે મિત્રો, જેમાં મેહુલ નાયડુ, ઉંમર વર્ષ 29, રહેવાસી સુરત અને તેનો મિત્ર, બંને જણા બાઇક ઉપર સવાર હતા અને વાપીથી સુરત તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન ગુંદલાવ ઓવરબ્રિજ ચડતા સમયે ઊભેલી ટ્રકમાં બાઇક ધડાકાભેર અથડાતા બાઇક પર સવાર મેહુલ નાયડુનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે તેના મિત્રને માથા અને મોઢાના ભાગે ગંભીર રીતે ઈજા પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી અને તેને વધુ સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જ્યારે ઘટના સ્થળે મૃત્યુ પામેલા યુવાનની લાશને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ અંગેની જાણ થતાની સાથે વલસાડ રૂરલ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.